નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ TAT/TET પસંદગી પ્રક્રિયામાં બદલાવ, તમામ સિલેક્શન પ્રોસેસમાં બદલાવ. મિત્રો, આટલા ઉમેદવારો માર્ક્સ આધારે નહીં, તમામ ભાવિ શિક્ષકોને જરૂર જોવે. મિત્રો, અવશ્ય ત્યાં વીડિયો જોઈ લેજો, સો ટકા ઉપયોગી બનશે. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે, ટેલિગ્રુપ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન પણ દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તો તમને કહ્યું તેમ મિત્રો, TAT/TET જે ઉમેદવારો છે તેમના માટે એક મહત્ત્વની અપડેટ લઈને આવી છું. તમે જોઈ શકો છો, પહેલે જે અપડેટ છે કે મિત્રો, જૂના નિયમ મુજબ કેવી રીતે મેરિટ તૈયાર થતું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જૂના નિયમ મુજબ ટાટ પરીક્ષામાં સિત્તેર ટકા અને અન્ય શૈક્ષણિક લાયકાત ત્રીસ ટકા મુજબ ગણતરી કરી હતી. તો કોઈ ઉમેદવાર ટાટમાં અઢીસોમાંથી એકસો પંચોતેર ગુણ હોય તો સો સો ટકા મેરિટના ગુણાત્મક સિત્તેર ટકા મુજબ આ ઉમેદવાર ટાટના ઓગણપચાસ ટકા માર્ક્સ થાય. શૈક્ષણિક લાયકાત ત્રીસ ટકા ગણાતા હતા. સ્નાતક દસ માર્ક્સ મળે છે, જેથી ઉમેદવારો સ્નાતક સિત્તેર ટકા માર્ક્સ મેળવ્યા હોય તેના દસ ગુણ મુજબ સાત ટકા થાય. આવી જ રીતે અનુસ્નાતકમાં સાઠ ટકા મેળવ્યા હોય તો દસ ટકા મુજબ છ ટકા થાય. બીએડમાં એંસી ટકા મેળવ્યા હોય તો પાંચ ટકા મુજબ ચાર ટકા અને એમએડમાં સાઠ ટકા મેળવ્યા હોય તો પાંચ ટકા મુજબ ત્રણ ટકા ગણાય છે. આમાં ઉમેદવારો શૈક્ષણિક લાયકાતમાં સ્નાતકના સાત ટકા, અનુસ્નાતક છ ટકા, બીએડના ચાર ટકા અને એમએડના ત્રણ ટકામાંથી ત્રીસમાંથી વીસ ગુણ મેળવવા પાત્ર થાય છે. આમ ભરતી મેરિટમાં ટાટ ટાટ ટાટમાં આ ભરતી મેરિટ બને છે. બીજી મહત્વની બાબત એ છે કે મિત્રો, શિક્ષકોની ભરતી માત્ર હવે અનુભવ જ અનુભવ જ ગણવામાં આવશે. જેમ કે ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકો ભરતી માટે નવા નિયમો જાહેર કર્યા છે. હવે માત્ર શૈક્ષણિક ફરજિયાત અનુભવ જ ગણાશે. અત્યાર સુધી ટાટ પરીક્ષામાં ફરજિયાત હતી કે નિયમો હટવાયા છે. જૂના શિક્ષકો તરીકે ભરતી માટે સમગ્ર સેવાકાળ દરમિયાન માત્ર એક જ વખત લાભ મળશે. જૂના શિક્ષક ભરતી માટે ઉમેદવારના અનુભવ આધારે મેરિટ તૈયાર કરી શાળામાં ફાળવણી કરાશે. જૂના શિક્ષક ભરતીના જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકને રેશિયો એક પોઈન્ટ ત્રણ રહેશે. જૂના શિક્ષક માટે ગ્રાન્ટેડ સ્કૂલમાં પાંચ વર્ષનો અનુભવ હોય અને હાલ સેવામાં તો નિયમિત શિક્ષકો અરજી કરી શકશે. સાથે સાથે મિત્રો, નવથી બારમાં શિક્ષણ સહાયકોની ભરતી માટે નવા નિયમો જાહેર કર્યા છે. તમે જોઈ શકો છો અહીંયા જે મહત્વની બાબત એ જોવા મળી રહી છે કે માધ્યમિકમાં શિક્ષણ સહાયક માટે લાયક ગણાશે. સિલેક્શન કમિટી દ્વારા કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયા ઓફ સ્કૂલ રહેશે અને ચાર ચાર મેમ્બરો તેમજ એક મેમ્બર સેક્રેટરી સહિત સાત સભ્યો રહેશે. કમિટી દ્વારા લાયક ઉમેદવારની અરજી માટે ત્રણ લિસ્ટ બનાવવામાં આવશે, જેમાં એક લાયક ઉમેદવારનું લિસ્ટ અને એક વેટિંગ લિસ્ટ અને એક ગેરલાયક ઉમેદવારનું લિસ્ટ તૈયાર કરી રિઝલ્ટ સાથે વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, આ નિયમથી હવે ટકાવારી ટકાવારી કરતી યુનિવર્સિટી કોલેજમાં ધંધો પડી ભાગશે. જેમ કે શિક્ષકની ભરતી અત્યાર સુધી ત્રીસ ટકા વેટિંગ સેક્શન લાયકાતનું આપવામાં આવતું હતું. આ દરમિયાન ખાનગી બીએડ કોલેજ અને કેટલીક યુનિવર્સિટીમાં ઊંચી ટકાવારીની દુકાન શરૂ થઈ હતી, જેમ ગુજરાત યુનિવર્સિટી સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડ પરિણામ સરખામણી યુનિવર્સિટીનું પરિણામ સરખામણી આવ્યું હતું. તો જોઈ શકો છો મિત્રો, અત્યાર સુધી સેક્શન લાયકાત સ્નાતક દસ ટકા, અનુસ્નાતક દસ ટકા, બીએડ પાંચ, એમએડ પાંચ, કુલ ટોટલ મળીને મિત્રો ત્રીસ ટકા કરવામાં આવતા હતા. તેમાં મિત્રો ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં શિક્ષણ ભરતી ટાટ જ સર્વસ્વ અને શૈક્ષણિક લાયકાત માર્ક્સ આવતો મિત્રો જોઈ શકો છો, ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં શિક્ષકની ભરતી ટાટના જ માર્ક જ ઉપયોગી બનશે. શૈક્ષણિક લાયકાત ત્રીસ ત્રીસ ટકા ત્રીસ માર્ક્સ ખાતે તેને આઉટ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ.